એક સમયે પાસના દિગ્ગજો હાર્દિક પટેલ પર આંખ બંધ કરીને વિશ્વાસ કરતા હતા. તેના દરેક કાર્યમાં પાસ તેની ઢાલ બનતું, પરંતુ ધીરે ધીરે સમગ્ર પરિસ્થિતિ બદલાઈ રહી છે. તેના પર આંધળો વિશ્વાસ કરનારા હાર્દિક પર આક્ષેપ કરવા લાગ્યા છે અને હાર્દિકને ફરીથી તેના ઘર ભેગો કરવાના પ્રયાસો પણ થઈ રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટના આંતરિક વિખવાદ છે કે પછી સમજી વિચારીને થઈ રહેલી કાર્યવાહી, તે તો આવનારો સમય જ બતાવશે.
આંદોલન દરમિયાન હાર્દિક સાથે પડછાયાની જેમ રહેતા અને હાર્દિકની તમામ વાત જાહેરાતને બ્લાઇન્ડલી ફોલો કરતા કેતન અને ચિરાગ પટેલે હાર્દિક સામે સૌથી પહેલો પડકાર ફેંક્યો હતો અને ફંડના કૌભાંડનો મામલો ઉઠાવતા આ બંનેને હાર્દિકે રાજસ્થાન બેઠા બેઠા કોર કમિટીમાંથી દૂર કર્યા છે. પાસના આવા બીજા મોટા ચહેરામાં જેમની ગણતરી થાય છે તેવા નિખિલ સવાણીએ રાજીનામું ધરી દીધું છે અને હાર્દિક પર આંદોલનને રાજકીય સ્વરૂપ આપવાનો ચોંકાવનારો આક્ષેપ પણ કર્યો છે. વાત માત્ર આટલેથી નથી અટકતી. ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ ભાજપના સોશિયલ મીડિયામાં એવો ચોંકાવનારો આક્ષેપ કર્યો હતો કે હાર્દિકને જો પાટીદાર સમાજની ચિંતા હોય તો આંદોલન પ્રભાવિત પાટીદારો માટે એકઠા થયેલા રૂપિયા બસો કરોડ પાટીદારોને આપે અને પછી સરકારની ટીકા કરવા આવે. નિલેશ એરવડિયાએ પણ જણાવ્યું કે લલિત વસોયાના માર્ગદર્શન હેઠળ હાર્દિક પટેલ ખોટા નિર્ણય લઈ રહ્યો છે અને અનામતના મુદ્દાથી ભટકીને રાજનીતિ તરફ જઈ રહ્યો છે. જેને કોઈ ન પહોંચે તેને તેનું પેટ પહોંચે અને ભેંસના શિંગડા ભેંસને જ ભારે તેવું પાસમાં બની રહ્યું છે. પાસનું આંદોલન સમેટવા માટે આનંદીબેન પટેલ અને ભાજપે ભરપૂર પ્રયાસો કર્યા, પરંતુ તે સફળ રહ્યા નથી. અને હવે પાસના આગેવાનો હાર્દિક પર ચોંકાવનારા આક્ષેપો કરી સમાજમાં હાર્દિક અંગે જે સોચ પ્રવર્તી રહી છે તે ખતમ કરવા તરફ આગળ વધી રહ્યા છે અને પાસનો આંતરિક વિવાદ જ તેને ભારે પડી રહ્યો છે. જેમ આંદોલન કોઈકના ઈશારે ઊભું થયું હતું કે એમ જ પાડી દેવામાં આવી રહ્યું છે કે ખરેખર હાર્દિક સામેના આક્ષેપોમાં દમ છે તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, G S T V.